સૌરાષ્ટ્રમાં જળબંબાકાર. પોરબંદરમાં સૌથી પહેલા વાત કરીએ, 24 કલાકમાં 22.64 ઇંચ વરસાદ વરસી ગયો છે. દ્વારકાના કલ્યાણપુર તાલુકામાં 16.32 ઇંચ વરસાદ, તો કેશોદમાં 16 ઇંચ વરસાદ વરસ્યો છે. રાણાવાવમાં 13.20 ઇંચ વરસાદ વરસ્યો. વેરાવળમાં 9.20નો આંકડો સામે આવ્યો. માણાવદરમાં 8.48 ઇંચ જેટલો વરસાદ વરસ્યો. આ તરફ ખંભાળિયામાં 8.32, ઉમરગામમાં 8, વલસાડમાં 6.76, કુતિયાણામાં 6.60 ઇંચ વરસાદ વરસ્યો છે. જામજોધપુરની વાત કરીએ, 6.60 ઇંચ વરસાદ, પારડીમાં 6.52 ઇંચ વરસાદ વરસ્યો. પોરબંદરમાં 121 થાંભલા પડતા 36 ગામમાં અંધારપટ છવાઈ ગયો છે. ચારે તરફ પાણી, વરસાદ સતત વરસી રહ્યો છે અને તેમાં લોકોને પણ એટલી હાલાકી પડી રહી છે. દ્વારકામાં 112 થાંભલા પડતા 18 ગામોમાં અંધારપટ છવાઈ ગયો. તમામ લોકોને રેસ્ક્યુ કરી બહાર કાઢવામાં આવી રહ્યા છે. જે જે લોકો ફસાયેલા છે તેમને બહાર કાઢવામાં આવી રહ્યા છે ટ્રેક્ટરને જેસીબીની મદદથી. ડ્રોનના દ્રશ્યો પણ સામે આવ્યા. ચારે તરફ દ્વારકા હોય, વલસાડ હોય, પોરબંદર હોય, તમામ જગ્યા પર પાણી જ પાણી જોવા મળ્યું. 16થી 22 ઇંચ જેટલો વરસાદ આ ત્રણ જિલ્લામાં જોવા મળ્યો છે. સૌરાષ્ટ્રમાં છેલ્લા 24 કલાકમાં ભારે વરસાદથી જળબંબાકાર.